Surendranagar માં માનવતાને નેવે મૂકી હોય તેવો કિસ્સો સામે આવ્યો. ટીબી જેવી ગંભીર બીમારીથી પીડિત યુવકને ખુદ માતા જ સિવિલ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં તરછોડીને જતી રહી તેવું યુવકનું કહેવું છે. આ વ્યક્તિ ત્રણ કલાક સુધી સિવિલ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં સારવાર વગર પડ્યો રહ્યો. સિવિલ હોસ્પિટલમાં આવતા ડોક્ટર્સ અને સ્ટાફે પણ દર્દીની સાર સંભાળ ન લીધી. પીડિત દર્દીએ ઈલાજ માટે હાથ જોડ્યા. સિવિલ હોસ્પિટલમાં પણ પીડિત દર્દી યુવકનો હાથ કોઈએ ન ઝાલ્યો. આરોગ્યલક્ષી સિવિલ હોસ્પિટલમાં સારી સુવિધાઓના દાવા પોકળ સાબિત થયા.
સુરેન્દ્રનગર શહેરમાં માનવતા મરી પડી હોય તે પ્રકારનો કિસ્સો સામે આવ્યો છે. ખુદની માતા અને તેમના પુત્ર દ્વારા એક દર્દીને સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલના ગ્રાઉન્ડમાં ફેંકી દઈ અને પોતાના પરિવારજનો જતા રહ્યા છે. કેમેરામેનને કહીશ કે પેલા દ્રશ્યો દેખાડે, કારણ કે આ માનવતાની મોટી મોટી વાતો થતી હોય છે તે વચ્ચે ખુદમાં અને પોતાનો પુત્ર છે તે આ દર્દીના ઈલાજ કરાવવાના સ્થાને તેમને સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલમાં ફેંકી અને ગ્રાઉન્ડમાં જતા રહ્યા છે. ખુદ તેમની સાથે પણ વાત કરવાનો આપણે પ્રયાસ કરશું. કાકા, કેવા પ્રકારની પરિસ્થિતિ અને શું ઘટના બની?
હું રાજકોટ રહેતો હતો એટલે મને પાણી વધી ગયું હતું ને, એટલે અહીંયા મને દાખલ કર્યો અને પાણી ખેંચ્યું. પાણી ખેંચ્યું ને એમાં નળીનું ફાંકું પડે ને એમાં થોડુંક વધી ગયું. વધી ગયું તો અહીંયા સાત આઠ દી રહ્યો. મારી માને એમને ફોન કરી કરીને થાક્યો, કોઈ ન આવ્યા. પછી જાતા જાતા એકવાર આવ્યા, પછી વીઆઈ ગયા, પછી મને રજા આપી.
અહીંયા કોણ ફેંકી ગયું તમને?
મારી માં પોતે, મારી માં મને કે અહીંયા પડ્યો રે, ત્યાં ઘરે નહીં, કે તારો રોગ અમને લાગી જાય. આવા મા બાપ છે.
કયો રોગ છે?
ટીબીનું કહે છે બધા.
સારવાર અહીંયા ક્યારથી તમે પડ્યા છો ગ્રાઉન્ડમાં?
અહીંયા લગભગ બે અઢી કલાક થઈ ગઈ.
હાલ માનવતા નેવે મૂકી હોય તે પ્રકારની ઘટના છે તે સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલમાં સામે આવી છે. ફજલ ચૌહાણ, GSTV.